શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ સમયજાળ ગામમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ સિન્થેટિક દોરીની ફિરકી નંગ 24, જેની કિંમત રૂપિયા 12,000ના મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડતી શિહોરી બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ પતંગ ચગાવવાના માંજા અથવા દોરી કે જે નાયલોન અથવા સિન્થેટિક પદાર્થથી કોટેડ કરેલ હોય અને નોન બાયોડિગ્રેડેબલ હોય, તે ઉપર સંપૂર્ણ પ્રતિબંધનું જાહેરનામું હોય, જે કેસ શોધી કાઢવા સારું જરૂરી સૂચના અને માર્ગદર્શન કરતા શ્રી એસઆર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ, દિયોદરનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી એમબી કોટવાલ, પોલીસ ઇન્સ્પેક્ટર, શિહોરી પોલીસ સ્ટેશન નાઓની સૂચના આધારે શિહોરી પોલીસ સ્ટેશન પોલીસ સ્ટાફના માણસો કંબોઈ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન કંબોઈ ગામના સમયજાળ વિસ્તારમાં વિપુલસિંહ તખતસિંહ જાતે સોલંકી, રહે કંબોઈ, સમયજાળ, તાલુકા કાંકરેજવાળો પોતાના કબજા ભોગવટાના રહેણાંક ખેતરમાં બનાવેલ ઘરની અંદર ગેરકાનૂની રીતે પ્રતિબંધિત ચાઇનીઝ સિન્થેટિક દોરી માંજાની વેચાણ કરતો હોય, જે હકીકત આધારે તેમના કબજા ભોગવટામાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી ફિરકી નંગ 24, જેની કિંમત રૂપિયા 12,000ના મુદ્દામાલ સાથે કિસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ ઇસમ વિપુલસિંહ તખતસિંહ જાતે સોલંકી, રહે કંબોઈ, સમયજાળ, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠા. આ કામગીરી કરનાર અધિકારી પૈકી શ્રી સેવંતીભાઈ SI Shihori, Shri Maheshbhai police constable Shihori, Shri Sanjaysinh police constable Shihori તેમજ શ્રી નરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ શિહોરી.